સુરેન્દ્રનગર જિલ્લાનું ધ્રાંગધ્રા એટલે પથ્થરની ધરા. ધ્રાંગધ્રાના પથ્થરો શિલ્પકલા માટે સુપ્રસિદ્ધ ગણવામાં આવે છે. પથ્થરોની સાથે સાથે ધ્રાંગધ્રા શહેરના સોમપુરા સમાજે શિલ્પકલા દ્વારા દેશ વિદેશમાં મૂર્તિઓ બનાવવા માટે સુપ્રસિદ્ધ છે. આ તકે અયોધ્યા ધામ ખાતે ભવ્ય નિર્માણ થયેલ રામ મંદિરમાં મુખ્ય સ્તંભ, ગૃહમંડળ, પ્રાર્થના, કીર્તિમંડળ સહિત પાંચસોથી સાતસો જેટલી નાની મોટી મૂર્તિઓ, સ્તંભ સહિતનું નિર્માણ ધ્રાંગધ્રાના હિતેશભાઈ સોમપુરા સહિત અભ્યુદય શિલ્પી કલા દ્વારા કરવામાં આવ્યું છે. પચીસથી ત્રીસ માણસો દ્વારા સતત સાત મહિનાથી આ કામગીરી હાથ ધરવામાં આવી છે. તેમની આ કામગીરીથી આજે સુરેન્દ્રનગર જિલ્લો, ધ્રાંગધ્રા સહિત ઝાલાવાડનું ગૌરવ વધ્યું છે.
મારું નામ રક્ષાબેન હિતેશભાઈ જટાશંકર સોમપુરા. મારા હસબન્ડ મૂર્તિઓનું કામ કરે છે અને હાલમાં તેમને અયોધ્યા રામ મંદિરની મૂર્તિઓનું કામ મળ્યું છે, એ બદલ મને ખૂબ પ્રાઉડ અને આનંદ અનુભવું છું અને સાથે નરેન્દ્રભાઈ મોદી સરકારનો પણ ખૂબ ખૂબ આભાર કે GUJARAT માંથી એમને એકને જ આ મોકો મળેલ, એ બદલ અમે ખૂબ આનંદ અનુભવીએ છીએ.
મારું નામ અચ્યુત મુકેશભાઈ સોમપુરા છે. અયોધ્યામાં જે રામ મંદિર નિર્માણ પામી રહ્યું છે, જેની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, એમાં અમારા મારા કાકા હિતેશભાઈ સોમપુરા તથા અમારી અભ્યુદય શિલ્પની ટીમ છેલ્લા સાત આઠ મહિનાથી કામ કરી રહી છે, જેમાં ગુઢ મંડપ, પ્રાર્થના કીર્તન મંડપ અને સ્તંભોના મૂર્તિઓનું કામ છેલ્લા સાત આઠ મહિનાથી સોમપુરા માર્બલ દ્વારા અમને સોંપવામાં આવેલું છે, જેનું કામ અમે સાત આઠ મહિનાથી કરી રહ્યા છીએ.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.